ઝઘડિયાના વેલુગામ નર્મદા નદીમાંથી ગેરકાયદેસર રેત ખનન થતા ખાણ ખનીજ વિભાગ દ્વારા સાત ટ્રક તેમજ બે હિટાચી મશીન ઝડપી પાડવામાં આવ્યા હતા. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના વેલુગામ પંચાયત હદ વિસ્તારમાં આવતા નર્મદા નદીમાંથી ગેરકાયદેસર રેત ખનન થતું હોવાનું ખાણ ખનીજ વિભાગને જાણ થતાં ખાણ ખનીજ વિભાગ દ્વારા રાત્રિ દરમિયાન અચાનક રેડ કરતા સાત ટ્રક તેમજ બે હિટાચી મશીન ઝડપી પાડવામાં આવ્યા હતા. આ બાબતે ભરૂચ ખાણ ખનીજ વિભાગ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. મળતી માહિતી મુજબ વેલુગામ નર્મદા નદીમાં રાત્રિ દરમિયાન ગેરકાયદેસર રેત ખનન ચાલી રહ્યું હતું. જે બાતમી મુજબ ભરૂચ ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ દ્વારા આકસ્મિક રેડ કરતા ગેરકાયદેસર રેત ખનન આબાદ ઝડપાયું હતું. સ્થળ પરથી સાત જેટલા ટ્રક તેમજ બે હિટાચી મશીન જપ્ત કરી જપ્ત કરેલા વાહનો ઉમલ્લા પોલીસ મથકે મૂકવામાં આવ્યા છે. આ બાબતની જાણ ઝઘડિયા મામલતદારને કરતા મામલતદાર સ્થળ પર આવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. હજુ સુધી આ ગેરકાયદેસર રેત ખનન કોણ કરતું હતું તે માહિતી મળી નથી, પરંતુ ખાણ ખનીજની આકસ્મિક ચેકિંગથી ગેરકાયદેસર રેત ખનન કરતા રેત માફિયાઓમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે.